અત્યારે તો એમને પણ હવે વાતચીતમાં જોડી લઈએ.
બિલકુલ. અને આ આખા મામલાની શરૂઆત આમ તો રોડ રસ્તા ખાડાની સમસ્યાથી થઈ હતી અને હવે વિધાનસભાની ચૂંટણી સુધી પહોંચી ગઈ છે. કાંતિભાઈ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. કાંતિભાઈ, આખરે આ ગુજરાતના રાજકારણમાં એકાએક તમે વચ્ચે આવી ગયા, જોરશોરથી તમને તમારી ચર્ચા થઈ રહી છે, રાજીનામા સુધી વાત પહોંચી ગઈ. આખરે આ ખેલ શરૂ કેવી રીતે થયો, મારે સમજવું છે કે આખરે થયું શું બધું?
કોઈ ગોપાલ ઇટાલિયાનું મેં નામે નથી લેતો, કોઈ વાતે નથી, પણ 2-3 દિવસથી આ જે મોરબીને થોડીક તકલીફ છે ખાડાની, રસ્તાની, એનું કામ ચાલુ હતું. પણ એક સીટ આવ્યા પછી જે ઉપાડો લીધો છે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાએ, અને 2 વર્ષ થયા હું ભાઈ શ્રી ગોપાલભાઈના સ્ટેટમેન્ટ વાટું છું, ગમે એને હલકા પાડવાના, દેશના વડાપ્રધાનને હલકા પાડવાના, અમિતભાઈને હલકા પાડવાના, હીરાબાને હલકા પાડવાના, રાજકારણમાં મુખ્યમંત્રીને હલકા પાડવાના, પાર્ટીના પ્રમુખને હલકા પાડવાના, અને એને એમ થાય કે હું જ વન મેન શો. એના કાર્યકર્તા એમ કહે કે ગોપાલભાઈ આવશે ને ગોપાલભાઈ વારી થશે, તો મેં એનો જવાબ આપ્યો છે. મેં એનો જવાબ આપ્યો તો એના પેટમાં તેલ રેડાણું. એને આજે વિડીયો મૂક્યો, તો વિડીયો મૂક્યો તો મેં કીધું ભાઈ આવી જાઓ ને પટમાં, અત્યારે જ છે. આપ પહેલી વાર ચૂંટાણા છો, હું આ 7મી વાર ચૂંટણી લઈ રહ્યો, 6 વાર જીતો હું. આપણે બંને સાથે મળી અને સોમવારે માનનીય અધ્યક્ષ પાસે જઈ 12:30 રાજીનામું દઈ દઈ અને તમે ચૂંટણી લડવા અહીંયા આવો, તમે જીતો તો તમને 2 કરોડ મારે ઇનામ આપવાનું, અને હું હારું તો મને કાંઈ વાંધો નથી. બીજું તમે એમ કીધું કે હું તૈયાર છું, બરોબર, તો તૈયાર હોય તો આવી જાઓ. અને નાનું મોટું કામ મૂળ તો આ બધા આમ આદમી પાર્ટીને અહીંયા ઉશ્કેરવાના ધંધા કરે એનો જવાબ છે. અને એક વિસાવદરની સીટ આવી એમાં તો આખા ગુજરાતમાં ગાંડા થયા છે, ગાંડા થઈને પ્રજાને ગેરમાર્ગે દોડે, એનો મેં જવાબ આપ્યો.
તો મારે એ પૂછવું છે કે તમે કાંતિભાઈ ગોપાલ ઇટાલિયાને સબક શીખવવા માંગો છો કે એક સીટ જીતી ગયા તો શું થઈ ગયું, તમે કોણ છો એ બતાવવા માંગો છો તમે?
સફક ને એના કાર્યકર્તાને એને કહેવું પડે કે આપણે જીતા પછી એને કંઈ બહુ ઉપાડો ન લેવો જોઈએ, કાર્યકર્તાને ગુમરાહ ન કરવા જોઈએ અને એના નામે હલવવું ન જોઈએ. કાંઈ હા, પેલા હાલતું આજથી 30 વર્ષ દાઉદના નામે હાલતું, બીજાના નામે હાલતું, કાંઈ હવે ગોપાલ ઇટાલિયા નામે થોડુંક હાલે.
આમાં સવાલ એ છે કે કાંતિભાઈ, શું તમે પક્ષમાં વાત કરી, સીઆર પાટીલ સાહેબ જોડે વાત કરી કે તમે આવું રાજીનામું આપવા માંગો છો, ફરી ચૂંટણી લડવા માંગો છો? પક્ષ સાથે વાત કરવી જરૂરી છે.
ના ના, મેં કોઈ હારે વાત નથી કરી, કોઈ હારે ચર્ચા નથી કરી. મારા આત્માનો અવાજ આવ્યો કે હું આજે 40 વર્ષથી રાજનીતિમાં હું, આવો ઉપાડો પહેલી વાર મેં જોયો. આવો ઉપાડો મેં માધવસિંહભાઈને જોયા છે, શંકરસિંહભાઈને જોયા છે, ભાઈ શ્રી અમરસિંહભાઈને જોયા, ઘણા મુખ્યમંત્રીને જોયા, ઘણા પાર્ટીના પ્રમુખને જોયા, પણ આવો ઉપાડો પહેલી વાર મેં જોયો ને એના ઉપાડા સાથે આમ આદમીના પાર્ટીના કાર્યકર્તાએ પણ ઉપાડો લીધો હોય, એટલે એનો મેં જવાબ આપ્યો છે અને મારે લડવાની તૈયારી છે મારી.
પણ એમ નહીં કાંતિભાઈ, તમે તૈયારી બતાવી છે તો ગોપાલ ઇટાલિયા પણ તૈયારી બતાવી ચૂક્યા છે. તમને ગોપાલ ઇટાલિયા પડકાર ફેંકી ચૂક્યા છે કે જો તમે શુરા છો તો રાજીનામું આપી દો.
ચૂંટણી એવી હોય કે ચૂંટણીમાં બેયને રાજીનામું દેવાનું. એને મોરબી મને ધમકી આપી છે એના કાર્યકર્તાએ, એટલે મોરબી લડવાની વાત છે. પછી એ ખાલી થાય અહીંયા ભાજપના, આમ આદમીના, કોંગ્રેસના કાર્યકર લડશે. મેં ચેલેન્જ નથી આપી, એના કાર્યકર્તાએ મને કીધું એટલે મારે કેવું પડ્યું.
તો આમાં કાંતિભાઈ, શરૂઆત ક્યાંથી થઈ? સૌથી પહેલા વાત આખરે કેવી રીતે શરૂ થઈ અને હવે રાજીનામા સુધી આખો મામલો પહોંચી ગયો છે, ચૂંટણીની વાતો થઈ રહી છે, આ આખો મામલો શરૂ ક્યાંથી થયો?
આની શરૂઆત 2 દિવસ પહેલા એના કાર્યકર્તા ગોપાલ ઇટાલિયા આવશે, ગોપાલ ઇટાલિયા જેવું વિસાવદર જેવું થશે ની અહીંયા આવશે ને અમે જોઈ લેશી, ગોપાલના નામે હલાવે છે ને, એટલે મારે જવાબ દેવાનો થયો.
અચ્છા,
અમારા કોઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા એમ નથી કીધું કે અમારા ભૂપેન્દ્રભાઈ આવશે, પાટીલ સાહેબ આવશે, અમિતભાઈ આવશે, ઓલા આવશે.
હા,
હવે કામ કરવાનું સરકારમાં, અમે નો ડાઉટ, હું સ્વીકારું કે મોરબીમાં થોડી ખાડાની પાણીની તકલીફ હતી, કામ ચાલુ કરી દીધું છે.
હમ
અને અહીંયા મોરબીમાં તો 5 લાખ માણસો બહારના કામ કરે, હરરોજ 15,000 ગાડીઓ આવે. અને તમને કહું અહીંયા 3,000 ઉદ્યોગ છે, તો એમાં થોડું ઘણું હોય તકલીફ, અને તકલીફ હોય તો હું સ્વીકારું, હું માફી માગું મતદારો પાસે, બધું કામ ચાલુ થઈ ગયું, નવા નવા કામે થશે, પણ એમાં એટલો બધો રાજકીય ગરમો ન લવાય ને.
હમ અચ્છા,
ના, બેયને હારે આપણે દઈ દઈ, પહેલા મારું મંજૂર કરે ને પછી શંકરભાઈ પછી એનું મંજૂર કરે, કાગળ તો બેયને હારે જ દેવું પડે ને.
હમ
પણ કાંતિભાઈ, તમારે જો મોરબીમાં તમારે લડવું હોય તો પહેલા તો તમારે રાજીનામું આપવું પડશે, તમે સિટિંગ એમએલએ છો, પછી ચૂંટણી થઈ શકે ને. આપ ઈચ્છો છો કે ગોપાલ પણ તમારી સાથે રાજીનામું આપી દે?
નહીં નહીં, એવું નથી. તમે સાંભળો, આ તો જીદની વાત છે, ચેલેન્જની વાત છે. બેયને હારે જ પેલા મારા કાગળ દેવાનો
હમ
અને એ પછી કાગળ દઈ દે અધ્યક્ષને. પેલા મારું રાજીનામું મંજૂર કરે પછી એનું કરે.
પણ આમાં કાંતિભાઈ એવું નથી ને કે તમે ફસાઈ ગયા બોલીને કે પહેલે આપ પહેલે આપ એવું તમે કરવા લાગ્યા છો, પરંતુ એવું લાગતું નથી ને કે આગળ કૂવો ને પાછળ ખાઈ, ફસાઈ ગયા છો એવું આપને લાગી રહ્યું છે અત્યારે?
નહીં, ના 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 ના, હું જો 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 સાંભળો, હું ફસાણો નથી. હું જિંદગીમાં બોલ્યા પછી પાછું નથી મળતો. 97માં મારે વાંધો પડ્યો હતો બજાર સમિતિની જમીનમાં, એ જમીન માટે હું બોલ્યો હતો કે જમીન જાય તો મારા બાપમાં ફેર હોય. 1000 કરોડનું ઈયળ છે, મારા ઉપર ખોટા 120 બી કરી હતી, હું 2.75 વર્ષ જેલમાં રહ્યો હતો. તો એ પણ બોલો, અત્યારે પણ બોલું કે આ આવતા સોમવારે ગોપાલ ઇટાલિયા આવે, એ રાજીનામું ન દે તો એના બાપમાં ફેર ને હું રાજીનામું મારા બાપમાં ફેર, બસ.
પણ આમાં કાંતિભાઈ, આ તમારા બંનેની જે અહમની લડાઈ છે એમાં પ્રજાનું શું? પ્રજા પર શું કામ બીજી વાર ચૂંટણી આવે? મોરબીની પ્રજાનો શું વાંક આમાં?
નહીં, મોરબીની પ્રજા તો વટવારી છે. જ્યારે હોનારત આવ્યું તો એ પણ સહન કરીને આગળ આવી. પછી હોનારતમાં વલ્લભભાઈ બાપભાઈ જસુભાઈએ કામ કર્યું, તો મારા મામા ધારાસભ્ય હતા, અમે એનું વળતર ચૂકવવા બાપભાઈને લઈ આવ્યા. એટલે મોરબીની પ્રજા તો રાજી થવાની છે, મારા મતદારો રાજી થવાના, પાર્ટીના કાર્યકર્તા બધા રાજી થવાના, કારણ કે મોરબી તો ચેલેન્જ કરવાવાળી છે. હોનારત આવ્યું તો ચેલેન્જ કરે, બીજી જ વસ્તુ ચેલેન્જ કરે, તો રાજકારણનું ચેલેન્જ મારા વતી નહીં કરે? એમાં મોદી વિશ્વાસ છે, મારી મોરબીની પ્રજા એ ચેલેન્જને ટેવાઈ ગઈ છે.
તમે કહો છો પ્રજા તમારી જી, પણ તમે ભલે કહો કે પ્રજા તમારી સાથે છે, પરંતુ અહીંયા રાજકીય વિશ્લેષકનું આકલન એવું છે કે તમે આ બધી 2027ની તૈયારી કરી રહ્યા છો, એની પીચ તૈયાર કરી રહ્યા છો, પોતાની ટિકિટ કન્ફર્મ થાય એ માટે આ બધા ગતકડા કરી રહ્યા છો, એવું રાજકીય વિશ્લેષકોનું કહેવું છે.
ના, મારી ટિકિટ તમે સાંભળો, કોઈ વિષય નથી, મારી ટિકિટની કોઈ વાત નથી. મારી ટિકિટ કાયમ માટે મારા પ્રજા પાર્ટીની લાઇનમાં, હું 97માં શંકરસિંહ હજુરિયો ખજૂરિયો થયા ને ત્યાં પણ પાર્ટીમાં હતો, મંત્રી બનવાનો જ ગયો. મારી વિચારસરણી સ્ટ્રોંગ છે, મારી પાર્ટીની લાઇન સ્ટ્રોંગ છે, મારી વાત પણ સ્ટ્રોંગ છે. અને કાલ સવારે ધારાસભ્ય ન હોય તો હું જ પાર્ટીમાં, ભારતીય જનતા પાર્ટીમાં રહેવાનો હું. મારી વિચારસરણી સ્ટ્રોંગ છે તો હું 97માં એ ઉંમરે મંત્રી ન થઈ ગયો હોય? હું નથી ગયો, નથી ગયો, નથી ગયો નહીં, કેમ્પમાં નથી રહ્યો.
કાંતિભાઈ, એટલે તમે ભાજપ માટે લડી રહ્યા છો અને આપ જે શોર મચાવે છે એને તમે શાંત કરવા માંગો છો એવું છે?
હા, 100% હું જે લડી રહ્યો હું, ગુજરાતને બદનામ કરવાની જે વાત કરે છે એના માટે લડી રહ્યો હું. હું લડાયો માણા હું, મારે સ્વભાવે લડવાનો ભાઈ, અને મને કાંઈ બીક નથી. મારે જો ખોટું કરવું નથી, ખોટું લડવું નથી, ખોટું લીધું નથી, પ્રજાનો પ્રેમ છે, પણ ગુજરાતને બદનામ કરવાનું તો બંધ કરી દેવું જોઈએ ને.
પણ આમાં કાંતિભાઈ, તમે જે રીતે લડવા માટે નીકળ્યા છો, તમને પણ કેટલાક લોકો હરાવવા માંગે છે. ભાજપમાં કેટલાક લોકો એવા છે, તમને પણ ખબર હશે કે જ્યારે તમને ટિકિટ આપવામાં નહોતી આવી, કોણ ભાજપની ટિકિટ પરથી લડ્યું હતું તમને ખબર છે 2017માં, પછી પેટા ચૂંટણીમાં પણ. એમની સામે કેવી રીતે લડશો? કારણ કે આ બધા ઘટનાક્રમથી અમુક લોકો તો ખુશ થવાના છે.
સાંભળો સાંભળો, જો જેને ખુશ થવું એ થાય. હું એકવાર બોલ્યા પછી અમે કંઈ પાછા હટતા નથી. એમાં જેને થવું હોય, અને એ હજી ચેલેન્જ કહું, કોઈ પણ તમે જે વાત કરી ને એમાં કહું છું કે મોરબીના મારા કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીના વેપારી મતદારો ઉપર વિશ્વાસ છે, મને વિશ્વાસ છે. કારણ કે હું ગમે એવો સમય ખરાબ હોય ને, હું મરવા માટે તૈયાર હું મોરબીમાં, મોરબીના માટે ભાઈ. એટલે એને મને વિશ્વાસ છે. અને એમાં માનો કે અમારામાં હોય એ તો હોય તો ભલે ન હોય, એમાં શું ફેર પડી? હતા જ 2022માં હતા જ ભાઈ, કાંઈ ન હોય, 62,000 મતે જીતા.
પણ આ જે આખે આખો ઘટનાક્રમ છે એને આખું મોરબી જોઈ રહ્યું છે, તમારા જે સમર્થકો છે એ જોઈ રહ્યા છે, આમ આદમી પાર્ટીના જે સમર્થકો છે એ જોઈ રહ્યા છે. આ બધામાં અમને એવું ક્યાંય નથી લાગતું કે તમારા બંનેમાંથી કોઈ રાજીનામું આપશે. તો આ તો બધું આમ જ ચાલતું રહેશે.
ચેલેન્જ એના કાર્યકર્તાએ આપી, મેં નથી આપી. હા, એને કરી. હા, જ્યાં હોય ગોપાલ ઇટાલિયાને ધમકી દઈએ, જ્યાં દઈએ એ આવશે ને ઓલો આવશે ને, હજી મારે જેતપુરમાં લઈ જવાનું કીએ, મારા ગામમાં લઈ જવાનું, આવી ધમકી દઈએ, કઈ આવે છે?
બિલકુલ. કાંતિભાઈ, અંતિમ સવાલ આપને પૂછું કે તમે આ રીતે જે મીડિયામાં સામે આવીને પડકાર તો ફેંકો છો, પરંતુ શું સામે ચાલીને ગોપાલ ઇટાલિયાને તમે ફોન કરશો કે ભાઈ આવી જા તું, ચાલ હું પણ ગાંધીનગર પહોંચું છું, 12 વાગે મારી ગાડી પહોંચશે, તું પણ શંકરભાઈ ચૌધરીને રાજીનામું આપી દે, હું પણ આપી દઉં છું ને પછી આપણે લડીએ? શું તમે સામે ચાલીને સંપર્ક કરશો કે પછી આવી રીતે એકલા જ બધી ગતિવિધિ કરતા રહેશો?
ના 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 ના, એના આ બધું જોશે ને, ચેનલમાં નહીં જોવે, હું 12:30 પહોંચવાનો હોય નહીં જોવે.
અચ્છા,
મારી ગાડી ગાંધીનગર પહોંચશે 12:30 વાગે, અધ્યક્ષશ્રીને પહોંચશે. એને જે મને ચેલેન્જ કરી એ મારા પેટમાં તેલ નથી રહેવાનું. કાંતિ અમૃત એકવાર બોલે ને તો મરી જવા માટે તૈયાર, પાછો નથી હટતો. એટલે મારી એને આવવાની ચેલેન્જ છે, 12:30 એ આવે કાગળ લઈને.
બિલકુલ બિલકુલ. આભાર કાંતિભાઈ મારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.
હા, જોઈ 1 કલાક રાહ.
તો કાંતિભાઈ કહી રહ્યા છે કે એકવાર જો હું બોલ્યો, પેલું જે હિન્દી ફિલ્મનો ડાયલોગ છે, એક બાર મેં જો કમિટમેન્ટ કરી દી ઉસકે બાદ અપને આપ કે ભી નહીં સુનતા, એવી વાત કરી રહ્યા છે. પરંતુ આ ખૂબ જ અઘરું છે એમના માટે, એમને પોતાને પણ ખબર છે કે એ પોતે ફસાઈ ગયા છે.
પણ આમાં વિકાસ, આ પિક્ચર